નમસ્કાર, હું છું કિરણ કાપુરે, તમે જોઈ રહ્યા છો Navajivan News. વરિષ્ઠ પત્રકાર પ્રશાંત દયાળ આપણી સાથે છે ને આજે જે ચર્ચા કરવાની છે એ 11 જુલાઈ 2006ના રોજ મુંબઈમાં બોમ્બ બ્લાસ્ટ થયા હતા અને એનો ગઈકાલે ચુકાદો આવ્યો છે. મુંબઈ હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે અને 12 આરોપીઓને નિર્દોષ જાહેર કર્યા છે. એમાં આ બારે 12 આરોપીઓને ટ્રાયલ કોર્ટે સજા સુનાવી હતી ને એમાંથી 5 જણાને ફાંસીની સજા આપી હતી. તો વરિષ્ઠ પત્રકાર પ્રશાંત દયાળ સાથે આપણે ચર્ચા કરીશું. પ્રશાંતભાઈ, સૌથી પહેલાં તો એ સમજવું છે કે 19 વર્ષ થયા, 19 વર્ષ પછી આ નિર્દોષ જાહેર થયા, આવું કેવી રીતે બને?
સવાલ કિરણ બહુ વ્યાજબી છે અને આમ તો જોઈએ તો કોઈ પણ જે વ્યક્તિ ન્યાયતંત્રમાં કે અદાલતમાં ભરોસો કરે છે એ એના માટે આ આખી ઘટના આઘાતજનક છે.
હમ હમ
આઘાતજનક એટલા માટે નથી કે અદાલતે છોડી મૂક્યા, આઘાતજનક એટલા માટે છે કે આ જે પ્રક્રિયા ચાલે છે અને પ્રક્રિયામાં પછી જે પરિણામ આવે છે એટલે ન્યાય સુધી લઈ જવાની વાત, તો આમાં ન્યાય ક્યાંય મળતો નથી.
હમ હમ હમ
આ ઘટનાને જરા વિસ્તારથી સમજીએ તો જ દર્શકોને સમજાવી શકાશે. આ ઘટના છે 11 જુલાઈ 2006ના રોજ મુંબઈની લોકલ ટ્રેનો જે રાબેતા મુજબ સાંજે ચાલી રહી હતી એ 6:29થી લઈને 6:34, એટલે લગભગ 5 મિનિટમાં મુંબઈ મહાનગરની અલગ અલગ લોકલ ટ્રેનોમાં 7 લોકલ ટ્રેનોમાં બ્લાસ્ટ થાય છે.
હમ હમ
બહુ પ્રચંડ બ્લાસ્ટ હતા અને એમાં આ જે બોમ્બ હતા એ બોમ્બ કુકરમાં મૂકવામાં આવ્યા હતા અને 189 લોકોના, 186 કે 89 લોકોના મોત થાય છે.
હમ મોત થઈ.
અને આ મામલે મહારાષ્ટ્ર એટીએસ હરકતમાં આવે છે અને પછી કાર્યવાહી થાય છે. 12 આરોપીઓને પકડવામાં આવે છે અને 12 આરોપીઓને પકડીને તેમની સામે ટ્રાયલ ચલાવવામાં આવે છે અને આ ટ્રાયલ 2015માં પૂરી થાય છે.
હમ
2015માં પૂરી થાય છે ત્યારે 12 પૈકીના 5 આરોપીઓને ફાંસીની સજાનો હુકમ થાય છે અને બાકીના 7 આરોપીઓને આજીવન કારાવાસની સજા થાય છે.
હમ
કાયદાની પ્રક્રિયા એવી છે કે જેને ટ્રાયલ કોર્ટ એટલે કે સેશન્સ કોર્ટ જેને સજા કરે છે એને તો અપીલમાં જવાનો અધિકાર છે જ, પણ જેને જે ટ્રાયલ કોર્ટે ફાંસી આપી છે એ ફાંસીને કન્ફર્મ કરવી અનિવાર્ય હોય છે આ આખી પ્રક્રિયામાં. એટલે સેશન્સ કોર્ટે ફાંસી આપ્યા પછી આ ફાંસી સાચી છે કે ખોટી, આ નિર્ણય સાચો છે કે ખોટો, એના ઉપર ગુજરાત એટલે મહારાષ્ટ્ર હાઈકોર્ટની મોહર વાગવી બહુ અનિવાર્ય હતી.
હમ
પણ આ કિસ્સામાં એવું થાય છે કે જે 5 આરોપીઓને ફાંસી થઈ હતી એ તો એમણે પણ આખા આ મુંબઈ કોર્ટના ચુકાદાને પડકાર્યો હતો પણ મુંબઈની હાઈકોર્ટે આ બારે બાર લોકોને દોષમુક્ત જાહેર કરવાનો, નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કર્યો, કારણ કે એમણે સવાલ ઊભા કર્યા છે કે મહારાષ્ટ્ર એટીએસે જે તપાસ કરી છે એ અપૂરતી છે, એમણે જે પુરાવા રજૂ કર્યા છે એ અવિશ્વસનીય છે અને આખી પ્રક્રિયાને કારણે મહારાષ્ટ્ર પોલીસ, જેને ભારતની શ્રેષ્ઠ પોલીસ ગણવામાં આવતી હતી, મહારાષ્ટ્ર એટીએસ જેને દેશનું શ્રેષ્ઠ એટીએસ ગણવામાં આવતું હતું, તે બહુ શરમજનક સ્થિતિમાં મુકાયું અને બારે બાર આરોપીઓને છોડી મૂકવાનો હુકમ મહારાષ્ટ્રની હાઈકોર્ટે કર્યો છે.
હમ
અહીંયા સવાલ એક એવો થાય છે, આઘાતજનક એટલા માટે હું આ શબ્દનો પ્રયોગ કરું છું કે સવાલ એટલા માટે અહીંયા થાય છે કે આજે 12 લોકોને છોડી મૂક્યા એ ખરેખર નિર્દોષ હતા?
હમ હમ
પહેલો, જો આ 12 લોકો ખરેખર નિર્દોષ હતા તો આ 12 લોકો 19 વર્ષ સુધી જેલમાં રહ્યા અને આ 12 લોકોએ ખાલી સજા નથી ભોગવી, 12 લોકોના પરિવારે પણ સજા ભોગવી છે.
હમ 1900.
તો જો 12 વર્ષ આ 12 લોકોને 19 વર્ષ સુધી જેલમાં રહેવું પડ્યું મહારાષ્ટ્ર એટીએસના કારણે, તો પછી આ લોકોની 19 વર્ષની જિંદગીનું શું?
હમ હમ હમ
બીજો સવાલ એવો ઊભો થાય છે કે આ 12 લોકો જ ગુનેગાર હતા અને જો 12 લોકો ગુનેગાર હતા તો પછી એમને સજા સુધી લઈ જવા માટે કેમ મહારાષ્ટ્ર પોલીસની આ તપાસ એટલી બધી નબળી પુરવાર થઈ?
હમ હમ હમ
સવાલ એવો છે. અને સવાલ નંબર 3, જો આ 12 નિર્દોષ છે તો પછી ખરેખર મુંબઈમાં બ્લાસ્ટ કરનારા હજી પણ બહાર ફરી રહ્યા છે, જેને આપણે ઓળખી શક્યા નથી અથવા જેને આપણે શોધી શક્યા નથી.
હમ હા. હમ.
આ બહુ જ ગંભીર બાબત છે.
પ્રશાંતભાઈ, આખી ગફલત આપણે જોઈએ તો આટલા વર્ષો સુધી બધી એજન્સીઓ એમાં લાગેલી રહી, કોર્ટ લાગેલી રહી, આટલી પ્રક્રિયા થઈ અને પછી છેલ્લે એવું સાબિત થયું કે આ તો આરોપીઓ છે જ નહીં, ગુનેગાર છે જ નહીં. સવાલ અહીંયા એવો થાય છે કે એમાં જે વિસંગતતાઓ આવી છે એમાં એક વિસંગતતા એવી છે, સાક્ષીઓની વાત છે કે જે સાક્ષીઓ આમાં રજૂ કરવામાં આવ્યા છે એમનો એક જે ડ્રાઈવર છે જેમને આમણે ઓળખ્યા છે આ આરોપીઓને, તો એણે 100 દિવસ પછી આમને ઓળખ્યા છે એવું અંદર લખ્યું છે. તો આટલી બધી સાક્ષીના લેવલ પર કેવી રીતે ગફલત આટલા મોટા કેસમાં જ્યાં 189 મૃત્યુ છે, 700થી વધારે ઇન્જર્ડ છે, કેવી રીતે થઈ શકે?
નહીં, એટલે બહુ મોટી ગફલત છે મહારાષ્ટ્ર પોલીસની અને મહારાષ્ટ્રની હાઈકોર્ટે પોતાના ચુકાદાની અંદર પોલીસની કાર્યવાહીની ખૂબ ટીકા કરી છે.
હમ
હા, તો કેમ ટીકા કરી? શું ભૂલો થઈ મહારાષ્ટ્ર પોલીસથી?
હમ
એ ભૂલ ઈરાદાપૂર્વક થઈ અથવા કેસ ઉતાવળે પૂરો કરી દેવામાં થઈ કે કોઈ દબાણને કારણે એમણે આ પ્રકારની કાર્યવાહી કરી?
હમ
ઘણી વખત મેં જોયું છે કે જ્યારે કેસ અનડિટેક્ટ રહેતો હોય છે ત્યારે સિનિયરનું પણ દબાણ હોય છે, પોલિટિશિયનનું અને સરકારનું પણ દબાણ હોય છે. આવા કેસની અંદર પોલીસ કોઈને પણ પકડી લાવો, અને કેસ પૂરો કરો એવી ઉતાવળ કરતી હોય છે.
હમ
એટલે ખબર નથી કોની કેમ ઉતાવળ હતી, પણ એક આપણે આખો ઘટનાક્રમ જોઈએ કે જેના આધારે મુંબઈની સેશન્સ કોર્ટ સજા કરે છે. મને તો આશ્ચર્ય છે કે મુંબઈની સેશન્સ કોર્ટે આવા પુરાવાને આધારે કેવી રીતના સજા કરી, પણ એ અદાલતનો વિષય છે. પણ સજા કર્યા પછી જ્યારે મહારાષ્ટ્ર હાઈકોર્ટે પોતાના અવલોકનો કર્યા છે, એની અંદર એવું છે કે આ જે ઘટના ઘટે છે, આ 12 લોકોએ જે ઘટનાને અંજામ આપ્યો છે, એમાં એમણે એક સાક્ષી એવો રજૂ કર્યો છે કે આ માણસે બોમ્બ બનાવતા જોયા છે, અને બહુ મહત્વનો સાક્ષી કહેવાય.
હમ હમ
જો આ 12 લોકોએ બોમ્બ બનાવ્યા હોય અને આ 12 લોકોને એને બોમ્બ બનાવતા જોયા હોય, પણ સેશન્સ કોર્ટમાં જ્યારે આ સાક્ષીને પોલીસ રજૂ કરે છે ત્યારે આ સાક્ષી એવું કહે છે કે મેં ઘરમાં પ્રવેશ જ નહોતો કર્યો, એટલે જે ઘરમાં બોમ્બ બન્યો હતો એ ઘરમાં હું ગયો જ નથી.
અચ્છા. હમ
એટલે સાક્ષીએ પોતાનું નિવેદન ફેરવી તોડ્યું છે.
હમ
આમ છતાં સેશન્સ કોર્ટે એ પુરાવો ગ્રાહ્ય રાખ્યો હતો અને સજા કરી હતી.
હમ
એક ડ્રાઈવર છે, એ ડ્રાઈવરનું કહેવું એવું છે કે ચર્ચ ગેટથી આ જે આરોપીઓ છે એમાંથી કેટલાક લોકો એની ટેક્સીમાં બેઠા હતા અને એને ઉતાર્યા હતા ચોક્કસ સ્થળે.
હમ
આ જે ડ્રાઈવર છે, ટેક્સી ડ્રાઈવર, એનું નિવેદન 100 દિવસ પછી નોંધે છે પોલીસ, મહારાષ્ટ્ર પોલીસ.
હા, એક્ઝેક્ટલી. હા.
એટલે મહારાષ્ટ્ર હાઈકોર્ટે એવો પણ એક સવાલ પૂછ્યો એજન્સીને કે 100 દિવસ સુધી કોઈ માણસનો ચહેરો તમને યાદ રહે જેને તમે પહેલી વખત જ મળો છો?
હમ પહેલી વખત મળે.
એવું કોઈ ચોક્કસ કારણ હોય, એવો કોઈ ઘટનાક્રમ ઘટ્યો હોય તો તમને 100 દિવસ નહીં, 10 વર્ષ પછી પણ એ ચહેરો યાદ રહે, કોઈ ઘટના ઘટી હોય તો.
હમ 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 હમ
પણ જેને તમે પહેલી વખત મળો છો અને છેલ્લી વખત મળો છો એ લોકોના ચહેરા તમને 100 દિવસ સુધી કેવી રીતના યાદ રહે?
હમ
બીજું એવું છે કે ઓળખ પરેડ પોલીસ અને અદાલત માટે આ બહુ અગત્યનો મુદ્દો છે કે જે લોકો આરોપી છે એ આરોપીને કોણે જોયા ક્રાઇમને, આખી ઘટનાને અંજામ આપતા પહેલાં, તો પોલીસે આ ઓળખ પરેડ કરવી પડે.
ઓળખ પર. હમ
હવે ઓળખ પરેડની એક પ્રક્રિયા છે. કોઈ ઘટના ઘટે અને કોઈ આરોપી પકડાય એટલે પોલીસ પોલીસ સ્ટેશનની અંદર સાક્ષીને લાવીને એવું ના પૂછી શકે કે આ જ હતો બોલ.
હમ અચ્છા.
ઓળખ પરેડની એક પ્રક્રિયા છે.
હમ
ઓળખ પરેડની પ્રક્રિયા કેવી રીતના થાય છે હું સમજાવવા માગું છું. એ પ્રક્રિયા જેને આઈપી પરેડ કહેવામાં આવે છે, આઈડેન્ટિફિકેશન પરેડ.
હમ
આ આઈપી પરેડ અદાલતમાં જ થાય, મેજિસ્ટ્રેટની સામે જ તમારે કરવી પડે.
હમ હમ
અને મેજિસ્ટ્રેટની સામે જ્યારે આરોપીની ઓળખ પરેડ થાય ત્યારે એક સરખા જ ચહેરા દેખાતા બીજા લોકોને પણ ઊભા રાખવામાં આવે.
અચ્છા.
એમાંથી સાક્ષી, માની લો કે એક મારા જેવો દાઢીવાળો છે, કોઈ સફેદ દાઢીવાળો માણસ, તો બીજા સફેદ દાઢીવાળા 4-5 લોકોને ઊભા રાખવા પડે.
હમ હમ હમ
એમાંથી સાક્ષીએ બતાડવાનો છે કે કોણ પ્રશાંત દયાળ છે.
હમ
બરાબર છે. બીજું, આઈપી પરેડ કરતા પહેલાં એ પણ ધ્યાન રાખવાનું છે કે જે આરોપીને તમે પકડ્યો છે એનો ચહેરો પોલીસે જાહેર નથી કરવાનો.
હમ. અચ્છા, ઓકે.
નહીં તો માની લો કે ન્યૂઝપેપરની અંદર એક ફોટો આવી ગયો તો પછી આખા ગામે જોઈ લીધું છે ફોટો, અને પછી જો સાક્ષી ઓળખી બતાડે તો એ આઈપી પરેડ ફેલ છે.
હમ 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 હમ. એમાં કોઈની હાજરી જરૂરી હશે?
એટલે મેજિસ્ટ્રેટની હાજરી તો જરૂરી છે.
અચ્છા.
આખી ઓળખ પરેડ મેજિસ્ટ્રેટની હાજરીમાં જ થાય.
હા.
કોઈ પોલીસ ઓફિસર એની ઓળખ પરેડ કરાવી દે તો એ ચાલે નહીં.
હમ. ઓકે.
તો આવી ઘણી બધી ચૂકો આખા કેસની અંદર પોલીસે કરી છે.
પણ એક જે આમાં પુરાવા તરીકે જે રજૂ થયું છે, આમનું કબૂલાતનામું છે, આ જે આરોપીઓનું છે, એમાં એક મુદ્દો એવો છે કે ભાઈ કસ્ટડિયલ ટોર્ચર થયું હશે જેના કારણે આ કબૂલાતનામું આવું આવ્યું છે.
જો કાયદાની પરિભાષા બહુ સ્પષ્ટ છે કે પોલીસ સામે આપેલું કોઈ પણ નિવેદન ક્યારેય ગ્રાહ્ય નથી.
હમ. હમ. બરોબર.
બરાબર છે. એ આરોપી જો મેજિસ્ટ્રેટની સામે અથવા સીઆરપીસી 164 પ્રમાણે મેજિસ્ટ્રેટ સામે એ નિવેદન આપતો હોય તો જ એ ગ્રાહ્ય બને છે.
હમ. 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 હમ.
પણ આ કિસ્સામાં તો એટીએસની કસ્ટડીમાં બહુ સ્વાભાવિક છે કે એટીએસ એને થમ્સઅપ અને બિરયાની ખવડાવીને નિવેદન નહીં નોંધતી હોય, એટલે કોઈને પણ ન નોંધે, કોઈ પણ એજન્સી ન નોંધે.
હમ. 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 હમ.
તો એ બહુ એ જ્યારે કબૂલાતનામું છે એ અદાલતમાં તો ટકવા પાત્ર જ નથી અદાલતની જ પ્રક્રિયા પ્રમાણે, એટલે એ પણ આખું ફરી ગયું છે.
હમ. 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 હમ.
તો બહુ સ્વાભાવિક છે કે પોલીસ સામે નોંધાયેલું કોઈ પણ નિવેદન કોઈ પણ અદાલત માન્ય નથી રાખતી અને આરોપીને કહેવાનો ચોક્કસ અધિકાર છે કે પોલીસ સામે મેં જે નિવેદન નોંધાવ્યું છે પોલીસની ધાક ધમકી, ડર, મારના કારણે મેં નોંધાવેલું છે.
હમ. એટલે આપણે પહેલગામમાં પણ આતંકવાદીઓની હજુ સુધી ઓળખ નથી થઈ. આ ઘટનામાં પણ એવું બને છે કે ભાઈ આટલા વર્ષ સુધી જે આરોપી છે ખરેખર એ પકડાયા નથી. આ તો.
નહીં, સવાલ અહીંયા એવો છે કે ખરેખર હજી તો આ આખી પ્રક્રિયા એવી છે કે જો 19 વર્ષ પછી અદાલત કહેતી હોય કે આ આરોપીઓ સામે પુરાવા નથી જે એમને સજા કરવાના, તો મહારાષ્ટ્ર પોલીસ માટે બહુ શરમજનક સ્થિતિ છે, કારણ કે 19 વર્ષ પછી પણ આ લોકો જો છૂટી શકતા હોય તો આપણી પ્રણાલિકા, આપણી તપાસ, આપણું ન્યાયતંત્ર બધું બોધું છે એવું લાગે.
હમ. હમ. હમ.
બીજો સવાલ એવો છે કે જો આ નથી તો કોણ છે, એ બહુ મોટો સવાલ છે.
હમ.
આવી ઘટનાને હું ગુજરાત સાથે પણ જોડી શકું છું કે 2001ની અંદર ગાંધીનગરની અંદર અક્ષરધામ એટેક થાય છે, જેમાં બે ટેરરિસ્ટો આવે છે અને અક્ષરધામ ઉપર હુમલો કરે છે અને લગભગ 35 લોકોને મોતના ઘાટ ઉતારે છે.
હમ. હમ. હમ.
આ કેસની અંદર આરોપીઓ પકડાય છે અને બધાની સામે ટ્રાયલ કોર્ટમાં ટ્રાયલ ચાલે છે, સજા થાય છે, હાઈકોર્ટે સજાને કન્ફર્મ કરે છે અને 11 વર્ષ પછી કિરણ, અક્ષરધામના ટેરરિસ્ટો અથવા જે લોકો પકડાયા હતા એના માટે સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે આ આરોપી સામેના પૂરતા પુરાવા નથી, માટે અમે છોડી મૂકીએ છીએ.
હમ. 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 અચ્છા.
આજે પણ ગુજરાત એટલે કે ગાંધીનગરના અક્ષરધામ ઉપર એટેક કોણે કર્યો એ મોટો પ્રશ્ન છે, કારણ કે સુપ્રીમ કોર્ટે ગુજરાત પોલીસની તપાસ એટલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની તપાસને નકારી કાઢી, ફગાવી દીધી અને એવું કહ્યું કે તમે પકડેલા આરોપી સામે પુરાવા નથી, અમે છોડીએ છીએ.
હમ હમ
સવાલ અહીંયા એવો છે કે મુંબઈની અંદર 2006માં 189 લોકો મરી જાય છે, 12 આરોપી 19 વર્ષ સુધી જેલમાં રહે છે અને 19 વર્ષ પછી મહારાષ્ટ્રની હાઈકોર્ટ એમને છોડે છે.
હમ
2001માં અક્ષરધામમાં હુમલો થાય છે, 35 લોકો માર્યા જાય છે, 5 આરોપીઓ સામે ટ્રાયલ ચાલે છે, સજા થાય છે અને સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે તપાસ યોગ્ય નથી, અમે આમને છોડીએ છીએ.
હમ હમ હમ
તો સવાલ એવો છે કે તો કોણે કર્યું?
હમ
મુંબઈમાં બ્લાસ્ટ કોણે કર્યો અને અક્ષરધામ પર એટેક કોણે કર્યો? આ બહુ મોટા સવાલ છે એજન્સીઓ માટે.
હમ. પ્રશાંતભાઈ, હવે આના જે કેસ જોઈએ આપણે તો પહેલા ટ્રાયલ કોર્ટમાં આ આખો કેસ ચાલ્યો છે. હવે મુંબઈ હાઈકોર્ટે એને નિર્દોષ જાહેર કર્યા છે. હવે મહારાષ્ટ્ર સરકારે એવું કીધું છે કે અમે સુપ્રીમમાં જઈશું. તો હવે આમાં આગળ સુપ્રીમમાં શું થઈ શકે, શક્યતા શું છે?
નહીં, એટલે જો જે હારે અથવા જેને આ આદેશ માન્ય નથી અદાલતનો, એ તો અપીલમાં જવાનું જ છે.
હમ હમ
એટલે બહુ સ્વાભાવિક છે કે દરેક કેસની અંદર અપીલમાં એજન્સીઓ જતી હોય છે. અથવા માની લો કે મુંબઈ હાઈકોર્ટે આ લોકોને સજા કરી હોત, આ સજાને યથાવત રાખી હોત, 5ને ફાંસી અને 7ને આજીવન કારાવાસ યથાવત રાખ્યો હોત, તો પણ આ આરોપીઓને સુપ્રીમ કોર્ટમાં જવાનો અધિકાર છે.
હમ હમ
એ આ ઓર્ડર મુંબઈના ઓર્ડરને ચેલેન્જ કરતા એમ હવે મહારાષ્ટ્ર એટીએસ પણ આને ચેલેન્જ કરશે.
હમ હમ. અને બીજો એક મુદ્દો પ્રશાંતભાઈ એ આવે છે કે એટીએસ એક પણ પુરાવા એવા નથી લાવી શકી કે કોર્ટ એનાથી સંતોષ, કોર્ટને સંતોષ થાય. તો એવું કેવી રીતે બને કે એટીએસ જેવી સંસ્થા એક પણ પુરાવો આવી રીતે ન લાવી શકે? એનું શું કારણ હોઈ શકે? કે એમની તપાસ જ ખોટા માર્ગે ગઈ કે આખું એમણે પીલડું વાળી દીધું એ વખતે ને હવે એ બધું ખુલ્યું છે?
નહીં, આ પ્રકારની ઘટના ઘટે ને ત્યારે હું એવું કહું છું કે કાયમ મહારાષ્ટ્ર પોલીસ બહુ સક્ષમ પોલીસ છે, પણ ઉતાવળે જે તપાસ થાય એમાં ઘણી વખત જે કાચું કપાય, મને એવું લાગે છે આ કાચું કપાયું છે.
હમ હમ હમ
બાકી જેટલી માની લો કે કેટલીક પ્રોસિજર છે, એ પ્રોસિજર તો એમને ખબર હતી, એટલે ખબર હોવી જોઈએ કે જેમ કે પંચનામું કેવી રીતના કરવું, વિસ્ફોટક મળ્યા છે એને સીલ કેવી રીતના કરવા, પંચોના નિવેદન કેવી રીતના નોંધવું, આવી જે સામાન્ય વાત જે હેડ કોન્સ્ટેબલ પણ સારી રીતના જાણતો હોય છે એવી વાતોમાં એમણે ચૂક કરી છે અને જેની અદાલતે બહુ ગંભીર નોંધ લીધી છે.
હમ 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 હમ. તો આ હતી ચર્ચા પ્રશાંતભાઈ સાથે. અત્યારે જે મુંબઈ બોમ્બ બ્લાસ્ટના પીડિતો છે, જે મૃત્યુ પામ્યા છે, એમના સ્વજનો છે, એ આક્રોશ પુકારી રહ્યા છે કે ભાઈ અમને આટલા વર્ષ પછી પણ ન્યાય નથી મળ્યો. તો આવા પ્રકારની ચર્ચા અમે અવારનવાર લેતા આવીશું, પ્રશાંતભાઈ સાથે ચર્ચા કરતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.